નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શકો, આજે આપણે આ વિડીયોમાં મહત્ત્વના સમાચાર જાણવાના છીએ. એચડીએફસી બેંકના ગ્રાહકોને આંચકો, ક્રેડિટ કાર્ડ દ્વારા ઘરનું ભાડું ચૂકવવું હશે તો પણ લાગશે ચાર્જ. એક ઓગસ્ટથી લાગુ થશે નવા નિયમો. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, બારે મેઘ ખાંગા થવાની અંબાલાલ પટેલની મોટી આગાહી. કોઈના ધ્યાનમાં ન હો તો ત્યાં થયો ભાવમાં પાંચ હજારનો મોટો ઘટાડો. સોના ચાંદીના ભાવના મોટા સમાચાર. આ લોકોને પાંચસો રૂપિયામાં મળશે એલપીજી ગેસ સિલિન્ડર, જાણો તમારું છે કે નહીં નામ. એ સાથે જ સિમ કાર્ડના નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. મહત્વના સમાચાર વિશે વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી. તો ચાલો સમાચાર ઉપર આગળ નજર કરીએ. જો તમારી પાસે ખાનગી ક્ષેત્રનું એચડીએફસી બેંકનું ક્રેડિટ કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. હવે એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડું ચૂકવવું મોંઘું થશે. બેંકે તેના ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને થર્ડ પાર્ટી પ્લેટફોર્મ પર ભાડાની ચૂકવણી માટે નવા શુલ્કની જાહેરાત કરી છે. બેંકે તેના ક્રેડિટ કાર્ડ ધારકો દ્વારા સીઆરઈડી, પેટીએમ, મોબીક્વિક, ફ્રી રિચાર્જ જેવા થર્ડ પાર્ટી પ્લેટફોર્મ દ્વારા કરવામાં આવતા ભાડાની ચૂકવણી પર એક ટકા ફી વસૂલાત જાહેર કરી છે. આ ફી ત્રણ હજાર પ્રતિ ટ્રાન્ઝેક્શન સુધી મર્યાદિત રહેશે. આ નવા નિયમો એક ઓગસ્ટથી લાગુ થશે. થર્ડ પાર્ટી એપ દ્વારા ભાડાની ચૂકવણી સામાન્ય રીતે Paytm, free recharge, MobiKwik, MyGate, Magic Bricks જેવી થર્ડ પાર્ટી એપ્સ જે લોકોને ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી કરવાની મંજૂરી આપે છે. આ તૃતીય પક્ષ એપ્લિકેશનનો ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી કરવા માટે સુવિધા શુલ્ક પણ વસૂલે છે. એ સાથે જ અન્ય સમાચાર વિશે વાત કરીએ તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આજથી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં પૂરનું સંકટ આવી શકે છે. તેમણે કહ્યું કે અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન એક થતાં અતિભારે વરસાદની આગાહી છે. જે મુજબ ત્રીસ જૂને સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે. ત્રીસ જૂન ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. એક જુલાઈએ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં ભારે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. બે જુલાઈએ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર ઉપર નજર કરીએ તો સોનાના ભાવ વધી રહ્યા છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર ચોવીસ કેરેટ સોનાનું દસ ગ્રામનો ભાવ એકસો વીસ રૂપિયા વધીને બોતેર હજાર બસો એંસી રૂપિયા થઈ ગયો છે, જ્યારે ઓગણત્રીસ જૂન તેની કિંમત બોતેર હજાર એકસો સાહીઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી, જ્યારે એક કિલો ચાંદીની કિંમત માત્ર નેવું હજાર રૂપિયા છે. જો કે આ મહિનામાં અત્યાર સુધીમાં સોનાની કિંમતમાં ચારસો એંસી રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્રીસ મે રોજ બોતેર હજાર સાતસો સાહીઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ હતો, જે હવે ઘટીને બોતેર હજાર બસો એંસી રૂપિયા પર આવી ગયો છે. તે જ સમયે ચાંદી પણ પંચાણું હજાર પાંચસો રૂપિયા પ્રતિ દસ ગ્રામથી ઘટીને પ્રતિ કિલોગ્રામથી ઘટીને નેવું હજાર રૂપિયા થઈ ગઈ છે. એટલે કે એક મહિનામાં રૂપિયા પાંચ હજારનો ઘટાડો જોવા મળ્યો છે. એક મહિના પહેલાં ચાંદીની કિંમત પંચાણું હજાર પાંચસો હતી, જે હવે ઘટીને નેવું હજાર રૂપિયા આવી ગઈ છે. આજના સોનાના ભાવ વિશે વાત કરીએ તો દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો એંસી રૂપિયા પર પહોંચ્યું છે. એક કિલો ચાંદીની કિંમત નેવું હજાર રૂપિયા પર વેચાઈ રહી છે. સોનાના ભાવ આજે એટલે કે ત્રીસ જુલાઈએ પણ કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. જોકે આ મહિનાના અત્યાર સુધીના સોનાની કિંમતોમાં ચારસો એંસી રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. સાથે જ ચાંદીની કિંમતમાં સાડા પાંચ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ લોકોને પાંચસો રૂપિયામાં મળશે એલપીજી ગેસ સિલિન્ડર, જાણો વિગત. જો તમે ગેસ સિલિન્ડરના ગ્રાહક છો તો આ સમાચાર તમારા માટે ખાસ હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે ઘરેલું સિલિન્ડરની કિંમતોમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયો છે. આ કારણે લોકોને આશા છે કે જુલાઈ મહિનામાં ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. આગામી બજેટના કારણે ભાવમાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે. એક જુલાઈથી ફક્ત આ લોકોને પાંચસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર મળશે. ફેબ્રુઆરીમાં ભાવ બદલાય છે. જણાવવામાં આવ્યું છે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ગેસ સિલિન્ડરની કિંમતોમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે મોટાભાગના રાજ્યોમાં તે નવસો રૂપિયાની આસપાસનું હોવાનું કહેવાય છે. હવે દરેક રાજ્યમાં કિંમતો અલગ અલગ જણાવવામાં આવી રહી છે. ગેસ ગ્રાહકોને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તે જ સમયે ગેસ સિલિન્ડરના ગ્રાહકો માટે કનેક્શન સક્રિય રાખવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બની ગયું છે. જો તમે પણ આવું નહીં કરો તો તમારું ગેસ કનેક્શન બંધ થઈ શકે છે. તમને આટલી બધી સબસિડી મળશે. જો તમે જાણો છો, આગામી જુલાઈ સબસિડીમાં પણ ફેરફાર થશે. હાલની સિત્તેર રૂપિયાની સબસિડી વધીને સો રૂપિયા થશે, દોઢસો રૂપિયા થઈ ગઈ શકે છે. હવે આ બધી વાતને અફવાના સ્તરે સમર્થન મળ્યું નથી. ઉજ્જવલા લાભાર્થીઓ માટે સારા સમાચાર. સરકાર ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે, જેમાં સરકાર ત્રણસોથી ચારસો રૂપિયાની સબસિડી પણ આપશે. તે મુજબ આઠસો વીસ રૂપિયાનો સિલિન્ડર પાંચસો રૂપિયામાં મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિમ કાર્ડને લઈ મહત્વના સમાચાર. મોબાઈલ યુઝર્સ ધ્યાન આપે, એક જુલાઈથી દેશભરમાં સિમ કાર્ડના નિયમો બદલાઈ રહ્યા છે. જલ્દી જાણો. જો તમે મોબાઈલ યુઝર છો તો તમારા માટે આ સમાચાર કામના હોઈ શકે છે. વાસ્તવમાં Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈ આ માટે એક નવો નિયમ લાગુ કરવા જઈ રહી છે, જે એરટેલ, વીઆઈ અને જીઓ જેવા કરોડો ટેલિકોમ વપરાશકર્તાઓ માટે એક દિવસ પછી એટલે કે પહેલી જુલાઈથી બે હજાર ચોવીસ લાગુ કરવામાં આવશે. વાસ્તવમાં નવા નિયમો લાગુ થયા પછી લોકો હવે સરળતાથી સિમ કાર્ડ પોર્ટ કરી શકશે નહીં. આ માટે તમારે સાત દિવસ રાહ જોવી પડશે. મતલબ એ કે હવે નવા નિયમો લાગુ થયા બાદ તમારા એક અઠવાડિયા સુધી રાહ જોવી પડશે. જ્યારે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા નિયમો વિશે કહે કે નવા નિયમો લાગુ થયા બાદ છેતરપિંડી જેવી ઘટનાઓ રોકવામાં મદદ મળશે, કારણ કે આવી અનેક અલગ અલગ ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. સિમ કાર્ડના નવા નિયમોમાં બદલાશે શું? જો તમારો ફોન ભૂલથી ચોરાઈ ગયો હોય તો તમને એફઆઈઆરની કોપી આપીને નવું સિમ કાર્ડ મળી જશે, પરંતુ હવે એવું નથી. જો પહેલી જુલાઈથી આવું કોઈ ઘટના બને તો નવા સિમ માટે થોડી રાહ જોવી પડશે. મતલબ એ કે હવે તમારે નવા સિમ માટે સાત દિવસ લાંબી રાહ જોવી પડશે. આ સિવાય જે લોકોએ તાજેતરમાં સિમ કાર્ડ સ્વેપ કર્યું છે તેમને પણ મોબાઈલ નંબર પોર્ટ માટે માત્ર સાત દિવસ રાહ જોવી પડશે. એટલે કે જો તમે તેને આજે ખરીદો છો તો આગામી સાત દિવસ પછી તમારું નવું સિમ તમને મળશે. આવું કરવા પાછળનો હેતુ સિમ સ્વેપિંગ ફ્રોડ સામે રક્ષણ આપવાનો છે. તે જ સમયે આવા ઘણા કિસ્સાઓ પણ જોવામાં આવ્યા છે કે જેમાં સિમ કાર્ડ ચોર્યા પછી તે જ નંબર અન્ય કેટલાક સિમ કાર્ડ પર સક્રિય કરવામાં આવે છે. આ પછી છેતરપિંડી જેવી બાબતોને અંજામ આપવામાં આવે છે. પરંતુ હવે આવું નહીં થાય, કારણ કે આ નવા નિયમો દ્વારા આ ઘટનાને નિયંત્રિત કરી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર, T twenty World Cup trophy જીતવી આસાન નથી, ભારત જેવી ટીમને સલામ. હાર બાદ ભાવુક થયો આફ્રિકાનો કેપ્ટન માર્કરામ. સાઉથ આફ્રિકા ટીમના ઓગણત્રીસ વર્ષીય કેપ્ટન માર્કરામે મેચ બાદ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે ક્રિકેટની આ પહેલી મેચ નથી જેમાં ટીમને ત્રીસ બોલમાં ત્રીસ રનની જરૂર હતી. ભારતને આ સારી બોલિંગ, સારી ફિલ્ડિંગ દ્વારા મેચમાં મજબૂત સ્થિતિમાં લાવી શક્યું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતી ફરી ભારતને ઇતિહાસ રચી દીધો છે. I C C T twenty World Cup બે હજાર ચોવીસની ફાઇનલ મેચમાં ભારતીય ટીમે દક્ષિણ આફ્રિકાને સાત રનથી હરાવ્યું હતું. ભારતીય ટીમે શાનદાર પ્રદર્શન કર્યું અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ચેમ્પિયનનો ખિતાબ જીત્યો. આફ્રિકાની હાર પછી ટીમના કેપ્ટન એડન માર્કરામને આશા છે કે કોઈ સમય તે તેની ટીમના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અભિયાનમાં સિલ્વર લાઇનિંગ જોવા માટે સક્ષમ હશે. પરંતુ અત્યારે તે ફક્ત દુઃખ અનુભવી રહ્યો છે. તેમને આશા છે કે આ દર્દ આગામી સમયમાં માટે પ્રોત્સાહન તરીકે કામ કરે.